ભારત એટલે એક એવી ભૂમિ કે જ્યાં ખાલી ભગવાન જ નહીં, સુરવીરોની પણ પૂજા થાય છે. અને એવા જ એક જવા મર્દ સુરવીર આપણી આ લાઠીની ભૂમિ પર થઈ ગયા. નામ એમનું હમીરજી ગોહિલ. કહેવાય છે કે સુબા ઝફર ખાને જ્યારે દાદા સોમનાથ પર ચડાઈ કરી ત્યારે હમીરજી ગોહિલે પોતાના પ્રાણના ભોગે સનાતન ધર્મની અને દાદા સોમનાથની રક્ષા કરવાના પ્રણ લીધા, કે જેમાં વેગડાજી ભીલે પણ એમનો બહાદુરીપૂર્વક સાથ આપ્યો. રસ્તામાં હમીરજી અને રાજબાઈના લગ્ન થાય અને કહેવાય છે કે લીલોડા માંડવેથી હમીરજી યુદ્ધના મેદાને સીધાવે, જ્યાં આ વીરે યુવાને એવી બહાદુરી બતાવી કે આજે કેટલાય વર્ષો પછી પણ એના ગુણલા ગવાય છે. માથે મૂંગી પર ખરું અને મોસાળ વસાવીશ, સામૈયાને શીશ આપ્યું અરઠીલા ધણી, અને શીશ વગરના ધડે ત્રણ ત્રણ દી લગી બાદશાહની કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈન્યમાં હાહાકાર મચાવી દીધો. એ હમીરજી ગોહિલનું નાટક નવરાત્રી દરમિયાન લાઠીમાં મહાકાળી નવરાત્રી મંડળ ભજવે છે, જે જોવા જેવું હોય છે.